નમસ્કાર દોસ્તો, આ છે આપણું જીરું અને અહીંયા આપણે વાવેલો છે એક ગાજરનો કેરો. એટલે ગાજર સ્વાસ્થ્ય માટે સારા છે અને બધા વાવતા હોય છે, પશુ માટે પણ અને આપણા માટે પણ. આજ કહેવાની વાત એ છે કે આજે તમે ઝટકો જોઈ રહ્યા છો જે હોટર કંપનીનો છે. ઓકે, તો હોટર કંપનીનો ઝટકો માનો કે જરૂરી આપણે જ્યારે ઝટકા મશીન સ્ટાર્ટ થયા, ઝટકા મશીનની સિસ્ટમ જ્યારથી ચાલુ થઈ આપણે ખેતર ફરતે લગાવવાની, ત્યારથી ને આવું ઝટકા મશીન વાપરું છું હોટર કંપનીનો. અને આપણે પહેલે પણ આનો વીડિયો બનાવેલા છે ઘણા બધા, અને આપણે ઘણા બધા લોકોને આપ્યા પણ છે ઝટકા મશીનના આખા સેટ હોટર કંપનીના. ઓકે, તો બિલકુલ રફ યુઝ, ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો, આ જ રીતે પીડ્યા હોય. ચોમાસામાં આની ઉપર કંઈક ને કંઈક પ્લાસ્ટિક ઢાંકેલું હોય અને બેટરી આમ તેમ પડી હોય, એક અહીંયા પડી છે, એક ઓલી બાજુ પડી છે, અને સોલાર છે અત્યારે આગળ એક ઝૂંપડી છે ત્યાં પડી છે. એટલે બિલકુલ રફ યુઝ અને વાપરવાની એવી મજા આવી. એકેય વખત આને આપણે સર્વિસ નથી કરાવ્યું કે કાંઈ નહીં, પ્રોપર પાવર કાઢે છે, એવો વ્યવસ્થિત હાલે છે ને. તો એક લાઈક ઝટકા મશીન વોટર કંપની માટે, અને તમે કઈ કંપનીનો ઝટકા મશીન વાપરો છો કોમેન્ટ કરીને કહેજો. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.